ડભોઈ પંથકમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે વરસાદી પાણી ભરાઈ રહેતા ડભોઈ નગર હદ વિસ્તારમાં પાણીની લાઈનો રિપેર કરવા માટે કે અન્ય કારણોસર ખોદેલા ખાડા પાલિકા તંત્ર દ્વારા પૂરવામાં આવે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે. વરસાદી માહોલ વચ્ચે ગતરોજ એક જ રાતમાં જ્યારે 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, ત્યારે ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટર રોડ ઉપર પાણી ભરાવાને લઈ અક્ષર ઉપવન અને પાલિકા શોપિંગને જોડતા રોડ ઉપર એક તરફ પાલિકાએ ખાડો તો બીજી તરફ પ્રાઇવેટ કંપનીના વાયર નાખવાને લઈ ખાડાના કારણે એક બોલેરો ગાડી ખાડામાં ફસાઈ હતી. જો કે મોટી દુર્ઘટના થતાં ટળી હતી, પરંતુ સ્થાનિક દુકાનદારો દ્વારા જણાવ્યું હતું કે દિવસ દરમિયાન આશરે 20 જેટલા વાહન ચાલકો ખાડાને લઈને અકસ્માતનો ભોગ બન્યા હતા. જો કે કોઈને નુકસાન થવા પામ્યું નથી, પણ વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.